Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Himatnagar તાલુકામાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર તાત્કાલિક વળતર જાહેર કરે, ચાલુ વર્ષની ખેડૂત પાક ધિરાણની પૂરી માફી કરવામાં આવે તેમજ ખેડૂત ખાતેદાર દીઠ 300 મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા અંગે હિંમતનગર કોંગ્રેસ દ્વારા માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવ્યું કે સતત પ્રાકૃતિક આફતોના મારથી ખેડૂત ભાઈઓ આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છે, તેમને યોગ્ય વળતર આપવું અને પાક ધિરાણ માફી સાથે ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવી સરકારની જવાબદારી છે. આ પ્રસંગે જિલ્લા સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, તાલુકા પ્રમુખ અજમેલસિંહ પરમાર, શહેર પ્રમુખ મનોજભાઈ બારોટ, કમળાબેન પરમાર, બિંદુબેન, રાકેશસિંહ, ગોપાલસિંહ, રતિલાલ, વનરાજસિંહ, રાજેન્દ્રસિંહ, રણછોડ પરમાર, કમલેશસિંહ, કનુભાઈ રાવળ, કાંતિભાઈ ગામેતી, જ્યોતિબેન, ઝાહિદાબેન, ચંપકસિંહ, ઝાલમસિંહ, મુકેશભાઈ પટેલ, મોહસીના ખાન તેમજ અન્ય આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અહેવાલ કમલેશ સિંધી.
ખેડૂતોના દેવા, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ટેકાના ભાવે મગફળીની ખરીદી. ખેડૂતોને થયેલું નુકસાનની.